અમરેલીની સબ જેલમાંથી સારવારમાં ખસેડાયેલા મોબાઈલ ચોરીના કાચા કામના આરોપીનું મોત. 5 મહિના પહેલા મોબાઈલ ચોરીના ગુના સંદર્ભે મહિપત સોલંકીની સાવરકુંડલાથી થઈ હતી ધરપકડ. ધરપકડ બાદ મહિપત સોલંકીને અમરેલી સબ જેલમાં ખસેડાયો હતો. કાચા કામના આરોપી મહિપત સોલંકીનું ઉધરસ શરદીથી સબ જેલમાંથી સારવારમાં અમરેલી સિવિલમાં ખસેડાયા. અમરેલી સિવિલમાં સારવાર દરમિયાન મોત થયું. મૃતક કાચા કામના આરોપીને ભાવનગર પેનલ પીએમમાં ખસેડાયો.
કે તમારું નામ?
વિજય રાજુભાઈ સોલંકી અને રહેવાય અમે રહી બાબરા, કરિયાણા રોડ, પાણીના ટાંકા પાસે, અમરેલી જિલ્લો.
શું બનાવ થયો?
બનાવમાં મારા મામા છે મહિપતભાઈ ધુળાભાઈ સોલંકી અને એને મોબાઈલ જડ્યો હતો અને અપાઈ છે, બરાબર. અને એને ફોન આવ્યો સાવરકુંડલા પોલીસ ચોકીમાંથી કે મોબાઈલ તમે જમા કરવા આવો, અને ત્યારબાદ મોબાઈલ જમા કરવા ગયા અને એને કેસ કરીને અને અમરેલી જેલ હવાલે સોંપી આપ્યો. અને ત્યારબાદ 5 મહિના પછી ખબર આવી કે મહિપતભાઈ ધુળાભાઈ સોલંકી ઓફ થઈ ગયા છે અને તેને એને અમરેલી લાવ્યા, અમરેલી હોસ્પિટલમાં, અને ત્યાંથી એને પીએમ કરવા આપણે ભાવનગર લાવ્યા મહિપતભાઈ ધુળાભાઈ સોલંકીને, અને આ પીએમ કરવા લાવ્યા છે, બરોબર. હવે અમારે ન્યાય જોઈ છે કે એને કેવી રીતે આ મોત થઈ છે, કે કેમ એને કોઈ પોલીસે કોઈ માર્યું છે કે પછી કોઈ અંદર જેલની અંદર કોઈ માર્યું એમાં ઓફ થઈ ગયા છે. અમારે ન્યાય અપાવો તમે, આ મહેરબાની કરીને, બસ એટલું અમે કહીશું. અમે ગરીબ માણસ છે, બરોબર. અને એ ભાઈની ભાઈ કોઈ છે નહીં, બરોબર. એને ભાઈ અમે ભાણિયા છે અને એના ભાઈના છોકરા છે, એની મા બાપ વગરના ભાઈ છે, એની ભાઈ કોઈ છે નહીં, એટલે અમારે આનો ન્યાય જોઈશે.
ઓકે.